ચાલો, સીધા મુદ્દા પર આવીએ. આજે આપણી પાસે એક રસપ્રદ સ્ત્રોત છે, આજીવન વિકાસ માટે અંગ્રેજી શીખવું. અને અ, એના પર થોડી ઊંડી વાત કરીએ. આ સ્ત્રોત એમ કે ભારપૂર્વક કહે છે કે જે લોકો મૂળ અંગ્રેજી બોલનારા નથી એમના માટે અંગ્રેજી શીખવું કેમ આટલું બધું મહત્વનું છે.
હા, અને એમાં રસપ્રદ વાત એ છે કે તે ફક્ત ભાષા શીખવા પર નહીં, પણ પૂરતું શીખવા પર ભાર મૂકે છે.
બરાબર, પૂરતું જ જ્ઞાન. એટલે મારો મતલબ, આપણો હેતુ એ સમજવાનો છે કે આ સ્ત્રોત કેવી રીતે કહે છે કે અંગ્રેજીની આટલી સમજ કે તમે ભાષા સમજી શકો અને અગત્યનું, પ્રશ્નો પૂછી શકો, એ કેવી રીતે વ્યક્તિગત વિકાસ અને કંઈક નવું શીખવાના દરવાજા ખોલી શકે છે.
હા, એ જ મુખ્ય મુદ્દો છે.
તો સ્ત્રોત પ્રમાણે આ પૂરતું અંગ્રેજી જાણવું કેમ આટલું નિર્ણાયક છે? એમ કે સંપૂર્ણ આવડત કરતા આ પૂરતું જ્ઞાન પર કેમ આટલો ભાર?
જુઓ, અહીં જે ખરેખર ધ્યાન ખેંચે છે તે એ છે કે સ્ત્રોત પરંપરાગત રીતે ભાષા શીખવા કરતાં થોડો અલગ રસ્તો બતાવે છે. એ સંપૂર્ણ વ્યાકરણ કે પછી એકદમ શુદ્ધ ઉચ્ચાર પર ભાર નથી આપતો, પણ કાર્યાત્મક પર્યાપ્તતા પર, એટલે કે એટલું આવડે કે કામ ચાલી જાય.
હમ કાર્યાત્મક પર્યાપ્તતા.
હા, જેથી વ્યક્તિ જે જ્ઞાનનો વિશાળ ભંડાર છે ત્યાં સુધી પહોંચી શકે, પોતાની જિજ્ઞાસા સંતોષી શકે. સ્ત્રોતની દલીલ એવી લાગે છે કે વૈશ્વિક જ્ઞાનનો મોટો ભાગ, પછી એ વિજ્ઞાન હોય, ટેકનોલોજી હોય, ઇતિહાસ કે કળા, એ બધું અંગ્રેજીમાં સચવાયેલું છે.
હમ
અને આ પૂરતું જ્ઞાન વ્યક્તિને ખાલી માહિતી વાંચવા કે સાંભળવા માટે જ નહીં, પણ, અને આ વધુ અગત્યનું છે, સ્પષ્ટતા માટે પ્રશ્નો પૂછવા માટે સક્ષમ બનાવે છે.
હા, પ્રશ્નો પૂછવાની ક્ષમતા.
બરાબર. સ્ત્રોત આ મુદ્દા પર ખૂબ ભાર મૂકે છે. પ્રશ્નો પૂછવાની ક્ષમતા એ જ તો સક્રિય શિક્ષણનું હાર્દ છે. તમે ખાલી માહિતી લેનારા નથી રહેતા, પણ જ્ઞાનના સહસર્જક બનો છો.
સાચી વાત.
તમારી જરૂર પ્રમાણે માહિતી શોધી શકો છો અને સંપૂર્ણ નિપુણતા આવે એની રાહ જોયા વગર જ્ઞાન મેળવવાની પ્રક્રિયા ઝડપી બને છે.
એટલે એમ કહી શકાય કે અહીં ભાર ઉપયોગિતા પર છે, સંપૂર્ણતા પર નહીં.
બિલકુલ.
સ્ત્રોત કહે છે કે ભાષા ખાલી વાતચીત માટે નથી, પણ જ્ઞાન સુધી પહોંચવાનું એક સાધન છે. અને જ્યારે આપણે વિચારીએ કે ઇન્ટરનેટ પર કે રિસર્ચમાં કે મોટાભાગના પ્રોફેશનલ ક્ષેત્રોમાં અંગ્રેજીનું કેટલું પ્રભુત્વ છે, ત્યારે આ વાત વધારે સ્પષ્ટ થાય છે.
હા
શું સ્ત્રોત કોઈ ઉદાહરણ આપે છે કે આ પૂરતું જ્ઞાન વ્યવહારમાં કેવું દેખાય?
સ્ત્રોત સીધા ઉદાહરણો નથી આપતો, પણ એ જે સિદ્ધાંત રજૂ કરે છે એના પરથી આપણે કલ્પના કરી શકીએ. ધારો કે કોઈ વ્યક્તિ ઓનલાઈન કોડિંગ શીખવા માંગે છે.
હમ
એને કદાચ દરેક ટેકનિકલ શબ્દનો ઊંડો અર્થ ખબર ન હોય, પણ જો એ ટ્યુટોરિયલ સમજી શકે અને જ્યારે અટવાય ત્યારે ફોરમમાં કે સર્ચ એન્જિનમાં યોગ્ય પ્રશ્ન પૂછી શકે.
બરાબર.
તો એ આગળ વધી શકે છે. એવી જ રીતે કોઈ નવું વૈજ્ઞાનિક સંશોધન સમજવું હોય તો મૂળભૂત સમજણ અને જરૂર પડે ત્યાં સ્પષ્ટતા માંગવાની આવડત પૂરતી છે.
હા.
આજે પૂછપરછ કરવાની શક્તિ છે ને, એ જ વિકાસની ચાવી છે.
આ ખરેખર રસપ્રદ છે, કારણ કે આનાથી પેલો અંગ્રેજી શીખવાનો ડર ઓછો થઈ જાય છે. ઘણા લોકો અચકાય છે કે મને બધું બરાબર નથી આવડતું, સંપૂર્ણ નથી આવડતું.
સાચી વાત છે.
પણ આ સ્ત્રોત કહે છે કે તમારે શેક્સપિયર બનવાની જરૂર નથી, બસ માહિતીના દરિયામાં તરી શકો અને જરૂરી જવાબ મેળવી શકો એટલું પૂરતું છે. આનાથી પેલો વ્યક્તિગત વિકાસનો રસ્તો વધુ સહેલો લાગે છે, ખરું ને?
એકદમ બરાબર. અને આ સહેલું લાગવું, આ સુલભતા, એ જ વ્યક્તિની સંભવિતતાને ખોલવાની ચાવી છે, જે સ્ત્રોતનો મુખ્ય સંદેશ છે. જ્યારે ભાષાનો અવરોધ હટે છે ત્યારે વ્યક્તિ જાતે જ શીખવાના રસ્તે આગળ વધી શકે છે.
હા.
એ પોતાની રુચિના વિષયોમાં ઊંડા ઉતરી શકે, નવી કુશળતા મેળવી શકે અને દુનિયામાં શું ચાલી રહ્યું છે તેનાથી માહિતગાર રહી શકે. આ ખાલી જ્ઞાન મેળવવાની વાત નથી.
હમ.
આત્મવિશ્વાસ કેળવવાની અને પોતાની ક્ષમતાઓને વિસ્તારવાની વાત પણ છે. તો ટૂંકમાં કહીએ તો સ્ત્રોત અંગ્રેજીને માત્ર એક ભાષા તરીકે નથી જોતો, એને આજીવન શિક્ષણ અને સ્વવિકાસ માટેનું એક અ, અનિવાર્ય સાધન ગણે છે. એ દલીલ કરે છે કે પૂરતું જ્ઞાન, એટલે કે સમજ અને પ્રશ્નો પૂછવાની ક્ષમતા, વ્યક્તિને જ્ઞાનના વૈશ્વિક ભંડાર સુધી પહોંચાડીને તેની સંભવિતતાનો મોટો ભાગ ઉજાગર કરવામાં મદદ કરી શકે છે.
ખરેખર આ વિચાર કેટલો શક્તિશાળી છે કે એક ભાષા શીખવી એ ખાલી વાતચીત માટે નહીં, પણ વ્યક્તિની પોતાની જાતને શિક્ષિત કરવાની અને વિકાસ કરવાની ક્ષમતાને મૂળભૂત રીતે બદલી શકે છે.
હા, બિલકુલ.
એક રીતે શિક્ષણનું લોકશાહીકરણ કરે છે એમ કહી શકાય.
ચોક્કસપણે.
આખી ચર્ચા પછી એક મહત્વનો પ્રશ્ન મનમાં આવે છે, જેના પર વિચારવું જોઈએ કે જો અંગ્રેજી ખરેખર જ્ઞાન અને કુશળતાના આટલા બધા દરવાજા ખોલતું હોય અને કોઈ વ્યક્તિ પાસે એ પૂરતું જ્ઞાન અને પ્રશ્નો પૂછવાનો આત્મવિશ્વાસ આવી જાય, તો પછી એ સૌથી પહેલા કયા ક્ષેત્રમાં ઊંડા ઉતરવાનું પસંદ કરશે?
હમ સારો સવાલ છે.
કદાચ કોઈ નવી ટેકનોલોજી શીખવી, કોઈ કળામાં નિપુણતા મેળવવી કે પછી ઇતિહાસના કોઈ અજાણ્યા પાસાને સમજવું. આ વિચારવા જેવો મુદ્દો છે.